નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અત્યારે હાલ 2 મિનિટ પહેલાં આવી ખૂબ જ મોટી ખબર, ભરૂચથી આવી દુઃખદ ખબર. ભરૂચમાં શંકાસ્પદ કોરોનાથી એકનું મોત. અંકલેશ્વરના માટીયડ ગામે 60 વર્ષીય નરેશ પ્રજાપતિનું કોરોનાથી નિધન થયું. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો 12મી ઓગસ્ટે શંકાસ્પદ લક્ષણો બાદ હોસ્પિટલમાં દાખલ કરાયેલા વૃદ્ધનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો 4 દિવસની સારવાર બાદ 17મી ઓગસ્ટે તેમનું અવસાન થયું હતું. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો કોરોનાના પ્રોટોકોલ મુજબ અંતિમ સંસ્કાર કોવિડ સ્મશાનમાં કરવામાં આવ્યા. આરોગ્ય વિભાગ સાવચેતીના પગલાં લઈ રહ્યું છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો અને સ્થાનિકોને માસ્ક તથા